જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો હાલ અમે સરસ મજાના ખેતર જઈ રહ્યા છે ટ્રેક્ટર લઈને રાડા લેવા માટે. અમારે થોડા ઘણા રાડા પડ્યા છે, તો ચોમાસાની અંદર અમારે જો તુવરાને ખાવા માટે જોઈએ તો અગાઉથી સગવડ કરી લેવામાં આવે. તો આવું છે અમારે વાડીએ જઈએ છે અમે બધા રાડા ભરવા માટે જઈએ છીએ. થોડા ઘણા છે અને મિત્રો સરસ મજાનું બવડાનું ગ્રુપ અહીંયા સરસ મજાના છોડવા લાગ્યા છે. આમાંથી મિત્રો સરસ મજાના તેલ પણ નીકળે છે આમાંથી. તો આવી રીતના બધા આદિવાસી આ બવડામાંથી તેલ કાઢે છે. તો ગાઈસ આવું છે અમારે ટ્રેક્ટરમાં બેસીને ખેતરે જવાનું હોય છે અને પછી રાડા બાડા બધું હોય તો ભરી લાવવાનું હોય. અને આવું જંગલ હે, જંગલ. અરે અરે અરે, એટલો મોટો ઢોળાય વાલા. અરે અરે, તો સાઈડમાં કુવી છે, કુવી. તો ગાઈસ આ છે અમારી વાડી અને એમાં થોડા થોડા તલ વાવેલા છે પાણીની સુવિધા પ્રમાણે. બાકી તો બધું કમ્પ્લીટ છે, હાંકી બાકીને રેડી કરી નાખ્યું છે. અને અહીંયા હમણાં કપાસનું વાવેતર થઈ જાય, ચોમાસું આવે ને એટલે ડાંગર, કપાસ, તુવર બધું જ થાય. એ તો આ બધી મોટરસાયકલ લઈને આવી ગયા છે લોકો મિત્રો. તો પાછળ બાઇકવાળા પણ ભાઈ આવી ગયા છે સરસ મજાના. અને આ મિત્રો અમારી વાડી છે. અરે થોડી થોડી વાટેલી જતા હે, આ બધી વાઢવાની શું કા?
ઊભી કરી નાખવાની લા કે ઘર લેતા જાઓ, ઘર જગ્યા મગતી હોય તો ચાલે જ કે. મિત્રો, આવી છે અમારે સરસ મજાને તલ છે,
તારે એટલું
સરસ મજાના કાપે છે અમારા ભાભી. અને ભાભીના ખેતરમાં કેવું મજાનું ખડ છે.
ખડ વધારે છે એમ કે ને, ખડ વધારે છે.
આ કઈ તીલી તાલી?
ખબર નહીં. હા, મને શું ખબર પડે હે?
મારે અમારે જેવી લે, અમારે જેવી દે વાર લીધો.
વાર લાગી રે. સબ્દી કેલા સબ્દી કેવા
તો અમારે સુબાને એવી નહીં લે,
તો અમારે સુબાને વરસ જ કરવા મારે પેલી મુહૂર્ત
પેલી મુહૂર્તમાં એવી થોડી થાય.
વાડે કેતા કાઢી ને દિખાડ ને કે પછી
કાળી થોડી છે, કાળી ભાવે તને,
હે હાલે
કાળી તને ભાવે એમ.
તારી
હવારે હમણાં નહીં દેખાય,
તા હમણે દેખ ને એવું
કાલે તને બધા ભાવે.
બધા ખાતા તો ફોટો નહીં પાડ્યો.
હા હો, વિડીયામાં આવી જાય, ફોટા નહીં પાડવા. તો ગાઈઝ, આપણી સરસ મજાની ઢગલી છે બે રાડાની, આ લઈ જવાનું છે. અને આપણી મૂડી છે મિત્રો સરસ મજાની. અહીંયાથી અમારે લગભગ ત્રણથી ચાર હજારના મૂળા વેચી નાખ્યા અને હવે આમાં સરસ મજાના ડોડવા આવશે. તો એ ડોડવા પણ અમારે ફોઈ લેવાના અને હુકવી લેવાના અને પછી સરસ મજાના એનું બજારમાં જઈને ઘાણીમાં નાખીને તેલ કઢવી લેવાનું. તેલ કઢવે ને એટલે એક ડબ્બો થાય એટલે આખું વરસ હાલે. તો આ છે મારી ઢગલી સરસ મજાની બે. આટલા રાડા હારી અમારે ટ્રેક્ટર લાવવું પડ્યું. અને મિત્રો, આમાં હતું ચાહટીયો, ચાહટીયો આઠસો નવસો પૂડા નીકળ્યા અમારે, એટલે આખી સિઝન હાલી જાય ગાડી. એક ભેંસ છે અમારે, તો મોટું વધારે છે નથી જનાવરું. તો મિત્રો, અમારી વાડી તમને કેવી લાગી? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ગાઈસ, આ વૃક્ષ તમે જોઈ રહ્યા છો, આ છે વૃક્ષ તલનું. આ વૃક્ષની અંદર આ ડોડવા છે ને, આ ડોડવાની અંદર મિત્રો ડોડવા પાકે ને એટલે તલ આમાંથી નીકળે. અમારે પહેલાંના વડવા રહ્યા ને, એ આ આ ડોડવાનું તલ ખાતા, એટલે આયુષ્ય એમને વધારે છે ચાલતું એમ કહેવાનો મતલબ વધારો એમ ઓર્ગેનિક ખાવાનું એટલે વધારે જીવતા પહેલાંના વડવા ડાયલા લોકો. અને અત્યારે પણ આ છે જ કહેવાય. તો આ પાકે લગભગ વરસાદ પડે નહીં પડે એવા સમયે પાકે અને પછી આને ફોલી દેવાનું અને અંદરથી જે બીજ આવે એ બીજને આપણે ઘાણીની અંદર લઈ જઈને તેલ કઢવી લેવામાં આવે છે. કે આનું તેલ એકદમ મસ્ત શુદ્ધ અને સાત્વિક હોય છે મિત્રો. થોડુંક એમ ખાવામાં આપણને કચાશ લાગે એમ, કડવું થોડુંક લાગે, પણ એને ઉકાળી દેવાનું કમ્પ્લીટ તો થોડુંક ઓછું લાગે એવું છે મિત્રો. એટલે અમારે આ બધું તલબલનું મિક્સ કરી દે ને તો કડવું ઓછું લાગે. તો આવા ઝાડ મિત્રો. અને સામે આંબલીનું ઝાડ છે, એ આંબલીમાં અત્યારે સરસ મજાના નવો પાંદડા આવી ગયા છે. તો એ પાંદડાની પણ લોકો અમારે ભાજી ખાય, ભાજી પીસલ, એને વઘારવાની નહીં, ડાયરેક્ટ બનાવવાની અને પછી મીઠું મરચું ને ચટણી લસણવાળી બનાવીને ખાવાની. આવું પણ છે મિત્રો. તો અમારે બધું આ ગામડાની અંદર આવું બધું ઓર્ગોનિક ખાવાનું હોય છે, સરસ મજાનું. અને આ છે અમારા ગામની સુખી નદી. અત્યારે સુખી જ છે, હાવ સૂકી થઈ ગઈ છે એવું છે. તારે અહીં કંઈ પાણી બાણી જોવા ન મળે. હમણાં વરસાદ આવે ને એટલે બે કાંઠે વહેતી થઈ જાય, અને ચોમાસાની અંદર ઝાઝુ વરસાદ આવે ને તો અહીં સુધી પાણી આવી જાય. પુલે આ પુલ રહ્યો ને સામેનો પુલ, તો એ પુલે ટકી જાય પાણી. આ મશીન બશીન કંઈ રહે નહીં. પણ એવું છે, આ બધું કુદરતી કહેવાય. તો પાણી ના નદીમાં આવે, થોડું ઘણું નદીમાં પાણી છે. ઢોરા પાણી પીવે ને, જંગલના જાનવરો પાણી પીવે, એવું તો અત્યારે છે જ પાણી. લોકેશન મસ્તીનું છે આપણે. તો આટલું પાણી રહે જ છે અહીંયા. પાણીનું પાછું વળતર ચાલુ થઈ ગયું, પાણી વળી ગયું એમ. એટલે હવે પાંચમા મહિનો ચાલુ થઈ જાય એટલે અહીંયા પાણી વળી જાય. એટલે હવે પાણી અહીંયા ખૂટે નહીં, સરસ મજાનું છે પાણી આવશે મિત્રો. આ અમારા ગામની નદી છે, ગામની નદી. તો ગાઈસ આપણે ગામમાં પહોંચવા આવ્યા, ટ્રેક્ટર ભરાઈને આપણે આવી ગયું ઘરે. અને આવું તમારે વૃક્ષ છે મિત્રો, વૃક્ષ બહુ સરસ મજાના ઉંબેર લાગી છે. ઉંબર ઉંબેર છે ને સરસ મજાનો. હે આ પાકે ને એટલે આને ખાવાની મજા આવે. અને આ બહુ એમ આપણે મોઢાની અંદર ફૂલ ચાંદા જેવું નીકળે ને તો આનું દાંતણ ચાવે ને એ બે દિવસની અંદર ખલાસ, એકદમ ફ્રેશ આવશે મિત્રો. બધું આયુર્વેદિક છે આ વસ્તુ, ગામડાની અંદર બધી આયુર્વેદિક વસ્તુ મળતી હોય છે. તો આવશે. તો મિત્રો અમારો વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. જય જોહાર, જય આદિવાસી.